નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચાર. હું છું બલ્લુ રિપોર્ટર અને આજે તમારી સમક્ષ લઈને આવ્યો છું એક ચોંકાવનારા સમાચાર, જે સાંભળીને તમને પણ કદાચ વિશ્વાસ નહીં થાય. તો જોઈ લો દર્શક મિત્રો, આ છે ચમત્કારી ઘડિયાળ, જે પહેરીને માણસ ગાયબ પણ થઈ શકે છે. પણ અફસોસ એ વાત.
કાકા, એ કાકા,
હવે તું મોબાઈલ હેઠો મેલ અને ક્ષેત્ર મેળવવાનું કર, મારે હવનમાં જવાનું છે.
ઓમ આવજો, ઓમ આવ, ઓમ આવ ખરા.
શું છે?
પણ આ પેલું ગામમાં માણસ નહીં આવ્યું, આ બધા હેરાન નહીં કરતું, તમે લાકડા લઈને વાડે પડતું.
પણ છે શું? કેવું છે?
આ એરી જડી ગયું મન.
એટલે આ હીર્યું આખા ગામમાં કોઈને જડ્યું ને તને ચો જડ્યું છે?
પણ આ વોટ્સઅપમાં વિડીયો આવ્યો મારા. આ જુઓ,
નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચાર. હું છું બલ્લુ રિપોર્ટર અને આજે તમારી સમક્ષ લઈને આવ્યો છું એક ચોંકાવનારા સમાચાર, જે સાંભળીને તમને પણ કદાચ વિશ્વાસ નહીં થાય. તો જોઈ લો દર્શક મિત્રો, આ છે ચમત્કારી ઘડિયાળ, જે પહેરીને માણસ ગાયબ પણ થઈ શકે છે.
બરોબર બરોબર, એક મિનિટ, ઘડિયાળ લાવજે પાછી. એટલે બીજું ઘાટકી વચમાંથી ઘડિયાળ લાય.
ઉભા રહો. આ લાવો, આ રીજો, આ રીજો.
અરે જલાજી, લ્યો ઘડિયાળ, તમને પેલા દરિયા કિનારેથી જડી હતી ને હીરી.
હરીફા ઘડિયાળ છે મારા જોડે, રાખો તમારા જોડે.
રાખું એમ?
આ તમારા છોકરા ના લેજો, રાજી સાહેબ આપણો.
સારું હેડો, આવજો.
ઓ તારી હરિયા, તો તો આ બધા નાટક તું કરે છે એમ ને, અને પાછો બધાના ભેગો રહ્યા છે કે વેમ ના પડે.
પણ કાકા, હરીફાનું લેવા દેવા મો?
અલ્યા આ ઘડિયાળ મને જડી હતી, અમે હરીફાન બે ફરવા નતા જ્યાં, તાણી દરિયા કોઠે જ જડી હતી અને મેં અહીંયા છોકરાને લીધી હતી પહેરવા.
ઓવા, પણ આવી ઘડિયાળ હલાતી છે.
અલ્યા પણ મને ચો ખબર હતી કે આ ઘડિયાળ જાદુગર વાળી છે.
તમે કાકા, હું કહું તો આપણે મફુ કાકા એમ કહી દઈએ હવે, અને હરીફાન મારીએ.
ના આ અલ્યા હરીફા નહીં મારવા, તું હા ખા, આ વાત કોઈને કરતો ના.
હા,
આ હરીભાઈએ આ ઘડિયાળ પહેરીને જેટલો ફાયદો ઉઠાયો છે ને એટલો ફાયદો હવે આપણે ઉઠાવવાનો છે.
ઓવા, એવું
ઓવે અને વભળ, આ વિડીયો છે ને તું ફટાફટ ડિલીટ મારી દે અને કોઈને વાત ના કરતો. શું કીધું?
હારું હો. હા કાકા, હરીફા હાલશે હવે ઘડિયાળ?
એટલે છોકરા એ વાત તો સાચી મારી ઓળખી, પણ એક આઈડિયા છે માર જોડે.
હા,
ઘડિયાળ તો હું ગમે તે કહીને લાવ, ચિંતા ના કર, પણ વભળ આ ભૂલ ના થાય.
હારું હારું હારું
શું કીધું? કોઈને વાત નહીં કરવાની, આ વિડીયો હાલ નાલ તું ડિલીટ મારી દેજે. શું કીધું?
હારું, ડિલેટ જ મારી બસ.
અભેક
હા કાકા,
ઓય,
હું
હું હવનમાં જઈને આવું હો.
હારો.
હાલો ભાઈ, ઘર હું મેલી જ્યાં રખડવા ના જાતો પાછો.
હા, ના જવું કાકા.
હારું.
અને હું ખબર હે, ઘડિયાળ નહીં લઈ જાવી?
હા, ના, ઘડિયાળ હાલ નહીં લઈ જાવી.
ચમ?
જો ભાઈ, હાલ તો હું હવનમાં જવું બરોબર.
હમ
ઈકણ શું વાતો થાય છે, શું વાતાવરણ થાય છે, ઘડિયાળની જરૂર પડશે તો હું લેવા આવ્યો, બરોબર?
હમ હારો.
હા.
કાકા એ હરખ પદુડા થઈને હેડ્યા છો તમે, કોઈ મગજ દોડાયું આમાં?
ચમ આમાં હું મગજ દોડાવવાનું છે?
કાકા આ હવન કરે છે ને એમાં મને મફુજીની ભરતજીની ગમે તે ચાલ લાગે છે.
હા હા, લે આ મારા છે હેજી હેજી ખર્ચો બધો માથે લઈ લીધો એટલે.
ખર્ચો બધો માથે લઈ લીધો અને હવન હીર્યા ચોકણ કરે. એટલું બધું એને ગોમની પડી હોત તો આપણે પેલા ચોકમાં હવન ના કરો.
હા એ વાત સાચી, એને ઘેરું કર રાખો
હા, મેન એટલે વિચારવાનું છે હવન અહીંયાના ઘેર ચમ રાખ્યો એ વિચારવું પડે ને આપણે.
એ વાત સાચી, પણ આનો એક રસ્તો છે.
હું
આખું હવન આપણા ઘેર લાવી દે તો.
ખાલી લાવી દે એમ વાત નહીં, ખાલી આપણે જઈને એ જઈને ખાલી વાત કરજો કે કોમ કરો. અમે એવું હોય ને તો હવન ના ફાળ બંધાવા બે અને અમુક ખર્ચો અમે કરે, પણ હવન અમાર ઘેર કરો, બધી ખબર પડી રહે.
હા બરોબર, વાત સાચી તાર કેવી.
હા આ ના કરતા ને પેલા હરિયાને ખેગારિયાને પેલા એક બીજા આવે ને પેલા ફૂમતાડજી હંગાજ ઈયન તો યા કોઈ ગતા ગોમ નહીં પડતી, ઈયાના ડાકલા નાચે હીર્યા તો
ઓય એ વાત તાર કેવી સાચી. આપણે બે તો નહીં કીએ જેવા.
તે પણ ના જ રહેવાય ને.
હારું લેહેડ ને તારું ચિંતા કરીશ.
આ તો એમ નહીં, ઈયાના ઘરની જગ્યા પવિત્ર કરી તો ઈકણ ના આવે ને આપણે તો કદાચ થઈને ઈયન ઘેર ના આવે ને આપણા ઘેર આવીને બૂમ પડાવે તો.
હા હા એ વાત સાચી તાર કેવી. મારો શું આવ્યું અને કદાચ ધારવણી આલી તો એને ઘરે ઘરે આલે, આપણે તો શેટા રે બે જણા.
હા
એ વાત તાર કેવી સાચી. લેહેડ એનો રસ્તો કર હેડ હેડ.
હવે આ કુંડી ખડકાઈ રહી, પણ હવે આ કાળગડાનો ભોર ચાણે ખડકાઈ રહ્યા છે. આવે જ કાળગડાની ગોળી રડતા રડતા.
કોઈ ઊભા
ઓહો, કના કો?
તારે શું કહું બીજું?
અરે મફુજી, કોણ હોય ના હોય વાતચીત કરો તમે તો.
પણ કોમ તો આજના દાડા તો પડતા મેલવા પડે, આ તો હવનની વસ્તુ છે.
તાણે
અરે કોમ તો અમારે હતું તોય વહેલા આવતા રહ્યા અમે.
હમણાં પેલા મહારાજ આવીને ઊભા થઈ રહી, શું કરશો?
ખેગાર, તું આવે છે ત્રણ વીઘા, હું આવું ત્રીસ વીઘા.
હવે તું તારા માટે આવી ભાઈ, પણ
હા, મારામાં
તો બધા હો હોના માટે વાવે છે, અમે વાવે છો. હવે જે આ વાનું જે કરવાનું છે નક્કી કરો હડો.
હવે
ચોકુટીયું કરાવવું જોઈએ ને પાછા.
શીખેર હવન કરે છે, મજાક કરે છે, હું તો એમ કઉ છું.
આ હવન મજાક વસ્તુ છે.
એમની મંડપ કે કશું બંધાયું જ નહીં તમે
હવે આ ફોરો ફોરો હવન છે ને હોપારીનો હવન છે, અને આ મંડપ બંધાવે તો ઉપર લેબડો હોરવો પડે છે, અને લેબડા સોયલો જબર છે.
તો એ એક ફાર તો બધા ઉપર વાતો કરો છો.
ચાલે. હરી
ચાલે તો ભાઈ આપણે હાદરે પાથરી દે આવરા.
તેમાં હવન કુંડી નહીં તો એક શું બધા ભેગા થઈને તાચી રહ્યા હમું.
લે ભાઈ હાલ બનાવી રહ્યા છે.
બરોબર.
ચો હતા આટલી ગળા ચો હતા?
હા લે ભાઈ, હવનમાં આપવાનું હોય ને એટલે ઘેરથી નાહી ધોઈને આપવું પડે, તમારે ગોળ નરવા નહીં.
અવાડે જ્યાં છે કે ગામના ગોદરે, આપણે જો ગામમાં ચકલીઓ છે.
હવે વપડો મારી વાત, એ બધી વાત મેલો હેઠી હાલ.
કાકા પેલી વાત કરજો આપણે.
હા એ જ વાત કરું હું કે મફુજી, આ જગ્યાએ હવન કરો એટલે તમારા મહેલા મહેલામાં બધું સારું થાય અને પેલું લાકડી વાળું આવે નહીં.
હા
હે તો અમારા ઘર થોડું શેટું છે, અમારું થાય ભાઈ.
હા, આપણા અહીંયા આવીને બૂમ પડાવે.
તો તો તમે ઘેરથી હેડ્યા એટલેથી ગભે હાડકું કરીને જ આયા છો એમ ને?
જો ભાઈ એવું નહીં, આનો રસ્તો છે અમારા જોડે, તાણે અમે વાત કરીએ છીએ.
તાણે તો આવો વિચાર તમારા મગજમાં કોઈ નહીં?
હા
અમને અમારા કાચી ઊંચાર છે બધી રીતે. એટલે એને એવું કીધું ખબર છે કે મફુ કાકોને એ નીકળ હવન કરશે ને તો એનું એનું બધું પવિત્ર થાય અને તમે હોય બે જણા મારા ખાતા મરી જાઓ.
હા, હવે એ કાળ મુઠી સપર પગી જો હેડા છે એ ધરો પોગરતી નહીં અને એના મગજમાં આવો વિચાર ચમ આવ્યો?
ઓ મફુજી,
એ બાપુજી, મારી વાત હોભળો, માર કાચી રમણ ભમણ હમણાં બોલશો ને.
મફુજી બસ
પણ કાચી નું હોય તો હવનમાં પેલી કરવાની છે.
અરે માર કાચીને પિયરમાં પાંચસો હવન કરાયેલા છે, આમ બધો અનુભવ છે, વાત કરો
તાણે
અરે વાપરો, આપણે આદમી આદમીની વાત છે ને મફુજી,
છો.
તમારી
કોકના બૈરાને આવી રીત ના બોલાય, તમને શરમ આપવી
તાણે
તમે વાત નહીં,
જોવે.
એ બંધ થો.
વાત હારી નહીં કરી એટલે કેવું પડે છે.
આવી હવનમાં બહેરા લાવો તમે શરમ નહીં આવતી?
વાપરો ભાઈ, બુદ્ધિશાળી બૈરું ગમે તે વાત કરીએ કે તાણે.
વાત સાચી છે.
કાકા એક મિનિટ, મારી વાત હોભળો. આ હવન તમે ઓયકણ કરો બરોબર ને?
હમ
અને આપણો પ્રશ્ન છે આખા ગામનો, આખા ગામનો પ્રશ્ન છે ને?
હા હો હોય.
હરીબા વાપરજો હો, જો આખા ગામનો પ્રશ્ન છે તો તમે બધું આખું ગોમ મેલી અને આ મફુજીના ઘેર જ ચમ હવનનું આદર્યું?
હા હા,
આ ગોમમાં આખો ચોક નહીં પડ્યો?
અલ્યા ભાઈ, આ ધણી ગહારો વેઠે એવો છે એટલે.
અને આખું ગોમ હલચી હેડ્યું છે, બધાના બૈડા રાતા સોળ વાને કરી નાખ્યા છે. હવે ગોદરે જઈને અમને ગોદરે જઈને આવી કુંડીની રચના આપણે રચો તો બૈડા ખોખરા થઈ જાય, આખા ગોમમાં આબરૂનું શું થાય?
એમ નહીં. હવે
વાપરો મારી વાત, એક હો ખર્ચો કરતા, ખર્ચો તો અમે કરો તો અમે બે ફાળ બંધાવો અને બીજો ખર્ચો કરો, તમે તાર હેડો હવન અમાર ઘેર લઈ રહો, તમાર ઘેર કરો એવો અમાર ઘેર કરો હવન.
ભાઈ વાપરો, આ તો નહીં સામાન્ય ઈટો તો આમ કરીને આમ ફરી જાય. તો પેલા બોલવું તું તમારે કે હવન અમાર ઘેર રાખો, તો મીટિંગમાં ચમ નહીં બોલ્યા?
ચમ? અરે અરે હવે હવન કુંડ હવન કુંડી છે અને પેલી અમાર કાકા આપણે પેલા ગાજરા ધોવાની કુંડી કરી હતી તોય બિન કાયદેસર હતી, આખી નથી ઉખાડી નાખી દીધી.
ઉખાડ ના આઈડી દે પડી હજી રોડની સોકડી એમ.
અલ્યા ભાઈ, એ કુંડીઓ ફરે, આ ના ફરે, હવે ના ફરે યાર.
આ ચમ ના ફરી?
હવન કુંડી ના
આન
ભાઈ વાપરો
ફરે,
વાપરો, વાપરો મારી વાત વાપરો કે કાલે કાલે મેં મહારાજ બોલાવીને આ જમીન પવિત્ર કરાવી છે.
બત્રીસ
ગંગાજળ સોટ, ગંગાજળ સોટ આવ્યું છે હોય.
અમારા ભાઈ
હા, મુદ્દાની વાત આવી,
ઓ
ભાઈ
મુદ્દાની વાત આવી હવે.
મુદ્દાની વાત હજુ નહીં આવી.
ચમ?
મારી વાત હોભળો તમે, હવન વાયકણ થાય તમારે ઘેર થાય, શું ફરક પડે?
અલ્યા તું ગોડો છે, તને હજી વાતની ખબર નહીં પડતી, તું અભણ પડે છે.
એ એ ખેગારજી, મારી વાત વાપરો, મારી વાત વાપરો તમે.
ગોડો નહીં, મારી વાત
એમણા ઓયના ડાકલે નાચશો નહીં, વર રાખો થોડી, નકા તો
હા,
ઓય
નચાવશી થાચી રહેવો પછી.
ના ચાહો તો તમે બે જણા
હોય
હું નચાવે છે?
વાત કરો.
આખા ગોમને નતા આવો છો તમે.
આમ ભાઈ હવનનો ભગવાન તો મહાન છે, થોડી આમ શ્રદ્ધા રાખો ભગવાન ઉપર.
ભાઈ પૂરેપૂરી શ્રદ્ધા છે અમન, કને કીધું નહીં લ્યો.
અલે તો કશું વાંધો ના આવે ભાઈ.
હવે વભળો ખેગારજી, તમે વભળો ને હરીભા તમે વાપરો, ભરતજી તમે વાપરો.
હા
હવે લાખ રૂપિયાની વાત હું કહું છું કે આ બે કાકો ભત્રીજો રહ્યા ને ઘેરથી પગરસા પહેરે ને એટલેથી જોડીમાં હાડકું લઈને આવ્યા છે. હવે મેળ આવશે નહીં, આ હવન કેન્સલ કરી દો.
એમ.
એટલે ભાઈ મારી વાત હોભળો, કોઈ હાડકું લઈને આવ્યા હોત ને તો હવે અમાર ઘેર કરવા નાખોત.
અરે ભાઈ હા
ભાઈ વાપરો, તમે તાર તમાર ઘેર હવન કરી દો, તમારા હાથે, અમારે નહીં આવવું.
અરે ભરતજી,
બસ તાણી તો પછી ગામને શું કરવા ઉપાડીને ફરો તાણી?
આ તો ભાઈ ગોમની વાતાણ શું કા કરો છો?
જો ભાઈ અમે કુંડી હોયથી ફેવરવાના નહીં, અમાર કરવું હશે એ અમે કરી દેવું.
તમે ત્રણ જણા આગો કરી દોજો.
ભાઈ એ બધું ના ચાલે.
એમ નહીં. એ ભૂપતજી વાત સાંભળો. બાપુજી તમે વાયકણ હવન કરો બરોબર, તો એ મુસીબત તો દૂર થોત કે? અને અરે અહીંયા ઘેર કરી તમને શું તકલીફ છે?
હા
મુસીબત તો દૂર થવાની છે કે?
અલ્યા પણ થઈ ગયો મુહૂર્ત ચોઘડિયામ થઈ ગયું છે. હું પત્તર
અલ્યા ભાઈ
અરે ના
ભાઈ
અરે
વાપરો વાપરો, એ મહારાજને બોલાવજે, કેવું નહીં ફરતું બધું.
હા લ્યો હડો, મહારાજને બોલાવડો, અમે વાત કરશે હડો.
હા લ્યો હડો બોલાવો.
હા
ના મહારાજને બોલાવો આવી માથાકૂટમાં.
અલ્યા મુહૂર્ત
આ તો ભાઈ
શું મહારાજને બધાના વચ્ચે આબરૂ ઘટાડી છે?
વાપરો વાપરો. એ ભાઈ મફુજી ભરતજી બોલીને પાછા પાડશો નહીં, બોલવાના વાઘ છો તમે બે જણા, ખાલી બોલીને બધાને પાછા પાડો છો. આ તમારી આખી ચાલ છે, તમારા ઘર ચોખ્ખી કરવાની, બીજું કોઈ નહીં.
ઓય
ના ના, લાકડી રી નહીં, અમારે બેને હગી થાય છે.
લાકડી હગી નહીં, લાકડી ભાગા તમે તમારા ઘેર ગોઠવ્યું છે તાણ.
હવે નહીં કરવો જ, હવન જ નહીં કરો. હો બૈરા રાતા છોડ થઈ જતા.
અને આર્યા આ બસ
અરે ઓમ તાકો, ઈ તો અમન અમે અમન ઘેરથી હેડ્યા તા નહીં તાણી અમન ખબર જ હતી કે હારી વાત આવશે ને એટલે તમે હવન કેન્સલ જ કરશો, નક્કી કરી તું.
તાણ. અને ભત્રીજા આર્યા ને મોટા મોટે કોઈને પોકવા નહીં દી. બોલશો બોલો કે ના બોલો હરીબા, ફરક કોઈ પડવાનો નહીં.
અલ્યા ભાઈ
હા હરિયો ભાઈ સાહેબ, ફટાફટ મારે એને ઘેર જવું પડશે.
તમે બધા ઉપડો ને ઘેર ઘેર કુંડીઓ કરીને તમે તાર ઘેર ઘેર હવન કરવા માંડો તો લાકડીની રક્ષા કરો તો હેડો, અમે
ચાલો ઉપડો.
અરે અમાર ઓમ તાકો, અમાર તો હવન કરવો હશે કરશે ને, કોઈ ની હવનું થાય વહુનું થાય.
અમારી રીતે કરી લે.
બસ બધાનું થાય.
એટલે તમારા વાદે પછી ચિયાકને માર કરીને તોડી નાખો તમે યાર.
આ
જેના ઘેર રોજ હવન થતા હોય એ હવનની વસ્તુ શું ધોણી?
મફુજી કે મુહૂર્તમાં આ રહ્યો ને, આ પોપટ જ મુહૂર્તમાં ખોટું બોલ્યો તો તાણી આ બધા ઉલાળી હતી.
પોપટ ને આપણે જેટલી સભાયો ભરી ને એમાં આ હુડ્યો સો સળાઈને જ આવ્યો છે.
ઓપડો બાપુજી, બોલવું બોલવું ને કોઈ નહીં બરોબર. આવડી પોપટ પોપટ કઈને અપમાન નહીં કરવાનું તમને કહી દીધું મેં.
નકે
પોપટ નહીં કીધો, હુડ્યો કીધો.
અરે નક્કી નહીં મજા આવડી, ચોખી વાત છે ને.
ના શું કરે છો?
અરે દેતે વાર નહીં થાય પછી.
એ ભાઈ
ભાઈ ભરતજી માપે માપે.
તું મોટો હમ
અરે અરે મોટા તાર અમી કોઈ નહીં હોય આમ કોઈ ઘોડિયામ રમતા.
ભાઈ પાલવે તો હોય આય, નકે વાસી હેડ તો થઈ જા.
અને બાપુજી હોજ પડે તમારો શું હાલ થાય છે જોઈ લેજો તમે.
ઉપર હેડ હેડ નેકળ.
જોઈ લે, હા જોઈ લે, હા દર્પણ લઈને બેસે હું.
હા હવન કરે છે, આ હવન કરે છે.
અલ્યા ભેળો તમે પડ, એ લડવા આવ્યો છે તાર.
ભાઈ આ દાદાગીરી જ છે, દાદાગીરી જ છે.
આ બધું તમે ઉકાળ્યું છે ભાઈ.
એટલે તું મન તાક મેના મોમા.
તું બંધ થાકી સોના મને બેસી રે.
એ બંધો, તમારે પાલવા તો રોના કવાથી હેડતા થઈ જો,
ઓહ તારે જો
ઉપડો ઉપડો ઉપડો, રસ્તા ખાલી કરો હડો.
નહીં કોઈની જરૂર હવે તો.
હા તે પણ અમારે
આ વળી ગોમના હિત માટે ઊભા થયા હતા, મારા ઓળખ્યા નાટક કરે.
કશું કરવું નહીં.
અરે જોઈ લીધા હિત તમારા, હવે જોઈ લીધા.
હવે
હેલો નેકળો,
હવે
તમે તમારો સ્વાર્થ ગોતો છો ને હિત. એ ધક્કા ના મેલે મેલો અળગો તો કાલે
હેડ
માર કાકા ના
ઊંધું થઈ
હેલો
અડતા હોય ને કે મોન નહીં રે પછી
તાણે.
હેલો નેકળવાન કરો હજી.
ઓપડો ઓ ને કે નહીં પાછા હારી હાર્યા જોનથી મહિના છે ઊંઝા ઊંઝા.
ધક્કા ના મારો હવે.
હવે તમારા જેવાની ધમકીઓ ઘણી મળી, નેકળવાન કરો. હેલો
કાકા હેડો પછી વાત હેડો.
લો. એ ભરતજી, હવે જવા દો, આ વગડો કાચેડા હવનના ઈરાદે નહીં આયા, આ હાડકા નાખવાના ઈરાદે આયા છે. હવે આપણે વાનું વિચારો.
વાત સાચી છે.
એ છોકરા, પેલી ઘડિયાળ આવજે, તાર કાકો પ્યારી.
હા, જય ઘડિયાળ. મારા કાકો છો ઘડિયાળ પહેરે?
એટલે આપણી પ્રવાસથી નતા લાયા તાર કાકો?
ઓવો પ્રવાસથી જ લાયા હતા.
હા, એની ઘડિયાળ.
ના, એ ઘડિયાળ તો હું તમને એ માટે ના દઉં, ઘડિયાળ કોઈ જીવી તેવી નહીં.
એટલે આ મને બકા, મને બધી ખબર છે કે ઘડિયાળ કેવી છે. તાર કાકો ઘડિયાળ પહેરીને ગાયબ થાય છે કે નહીં થતા કે?
ઓવો ગાયબ તો થઈ.
હા, તાણ હાલ મીટિંગમાં હરીભાની ખબર પડી ગઈ છે કે હરીભા ગાયબ થઈને બધાને મારતા એવી ખબર પડી ગઈ છે. તે હાલ તાર કાકાને બધા મારે છે, એટલે મારે ઘડિયાળ પહેરીને ફટાફટ બચાવવા જવું પડશે.
ના ના, તો તો ઘડિયાળ પહેરીને હું જોઉં બધાને મારું.
અલ્યા તું ન્યાનો પડે ને, હાલ બધા તને મારે. હાલ તું ફટાફટ મને ઘડિયાળ હાલ, હરીભા માર ભાઈ બનશે, હું બચાવીને લાવું ફટાફટ, જલ્દી જાય.
હારો
હરી, હવે તારી પથારી ફરી.
લ્યો,
હું થઈ ગયો ગાયબ?
આ બટન તો દબાવો, એમણે ચોથી ગાયબ થઈ ગયા તા હશો.
ચિયું થઈ ગયો?
ઓવે, ચલો ઉભા તમે.
આ ઉભો હું ભાઈ.
હા
જો હવે આ ઘડિયાળની વાત તાર કાકાને કરે ને તો તને અને તાર કાકાને બેન પટાઈ દેયો. શું કીધું?
હા, હારું નહીં કહું.
યાદ રાખજે પાછો.
હારું. એ આ તો મને છેતરીને ઘડિયાળ લઈ ગયા. હવે હું મારા કાકાને શું જવાબ આલ્યો?
મફુજી, ભરતજી, આ તમારા નસીબ જોર કરતા હતા, હું ઘડિયાળ લઈને નહીં આવ્યો. ખરેખર ઘડિયાળ હોત ને તો આ તમને ભાજીને હું ઘેર આવો આજ. આવ કોણ થયા? એ અરે ગાયબ આવ, ગાયબ થઈને તો હું મારું છું. આ કોણ આવ્યું નવું? આવ એ જે હોય ઝપી જાજો, માર ફાણે ઘડિયાળ છે.
હરિયા, તે મને બે લાકડી છોડી હતી ને એનો હિસાબ તો મેં પટાયો, પણ હવે હિસાબ લેવાનો છે કાકા ભત્રીજાનો. જેમ કે કાકો ભત્રીજો દરેક મિટિંગની અંદર મને લાસાર પાડે છે, પણ હવે હું મિટિંગમાં જ જવાનો છું ઘડિયાળ કાઢીને.
એ
ઘડિયાળ લઈ લે. આજનો દાડો માં શી રીતનો ઊંચો છે? એક આ ગાયબ થઈને મારનાર કોણ આવી પાછું નવું? અને એકવાર પેલા મફુજી ભરતજી ઘડિયાળ પહેરવા દે, પછી તમારા બધાની વાત જો ખાલી.
કાકા, મેં પેલા પીપળામાં જ ઘડિયાળ મેલી હતી ને, તે હાલ તો મેં ઘડિયાળ નહીં.
અલ્યા હા, અલ્યા પડી છે જો હરખી જા.
નહીં કાકા.
અલ્યા હરખી ગોત ને ભાઈ.
કાકા, મેં કમ્પ્લીટ જોઈ, મેં પીપળામાં જ મેલી હતી પણ ઘડિયાળ નહીં.
અલ્યા પણ જાય છો
મન મનું ખબર.
બતાવજે ચો મિલી જાય, ચો મિલી દે.
આરા પીપળામાં તો કાયમ મેલું.
એમ જ હશે, ચો જાય
ચો હે?
અંદર નહીં અંદર તો મોય
ના ના, આટલા ઉપર જ મેલું.
બીજે ચોય તો નથી મિલી, હરખું યાદ કર્યો.
ના કાકા, આટલા જ મેલી હતી.
લે ઘડિયાળ મેલી ચો તે લ્યા?
કાકા, પીપળામાં જ મેલી હતી.
લે મેલી ચો કહું છું, ગોત કે ગોત હરખી.
કાકા, વાય જ મેલી હતી મેં આચું. આ પીપળામાં જ મેલી હતી.
સમજાય? હાચું બોલ, ઘડિયાળ ચો મેલી?
કાકા, વાય જ મેલી હતી.
હાચું બોલ.
કાકા,
હજી કહું હાચું બોલ્યો ને ભૂલી જાય તું મારો છોકરો છે.
કાકા, હાચું લી વાય જ મેલી હતી મેં.
હાચું બોલ, કઈ દાબો નહીં તું.
ના કાકા, નહીં હું.
મોનો ના મોનો નક્કી ઘડિયાળ ચોરી થઈ ગઈ લાગે છે. અને આ મારું છે જે મને હાલ ગાયબ થઈને મારી ગયું ને, એને નક્કી ખબર હતી કે આ ઘડિયાળ મારા ફાઈન છે, એટલે પહેલો મને મને પાડ્યો. હવે કરવું શું આનું?
ફૂમતા કાકા, તમારી કેવી વાત સાચી છે, પણ હવે કરવું શું આ હવન વિશે એ કહો તમે.
હા
હવે શું કરે, જે થવાનું હતું એ થઈ ગયું. આ કાકો ભત્રીજો બે જણા છત્રી લખણા છે અને આખા ગામને પાણી પાવે છે, તમને જી નહીં ખબર.
ફૂમતા ફૂમતા કાકા, એ સત્રી લખણા બત્રી લખણા તો હવે દાખલા જૂના થઈ ગયા, પણ પેલી કોલસા મોટી રહી ને ભત્રીજાની કાચી, પેલા મોટા માથાળા વહુ,
હા
આ એને આ હવનમાં રેત ઉદડાઈ છે.
ઓય
મારો
ધન
તે મફુજી હજુ કોઈ રણાગત લાગતી નહીં.
આવો તમે જો ગયા હતા બાજરી પાવા.
હાથુકલા બાજરી પાવા ગયો તો હમણાં ઉઠ્યો છું, ઉજાગરો હતો તે.
હવે આ હવે આ કેટલા વાગે આયા છો? આખું બધું વેરાઈ નખાયું તાણી.
ના ના છોકરાને કઈ નહીં ઊંઘ્યો તો પણ જગાડ્યો જ ના મારો છે.
તમે કોઈ કશું કહેતા નહીં. ખરેખર અમારે બે જણાને જ અળખું
હા
ના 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 સુઈ જા.
થવાનું આવે છે ને, ઓસના પાટા જેવા અમે લાગવા માંડ્યા બધા.
ના ના, પણ
ઝાલોજી ઝાલોજી હોઈ ગયા.
ફૂમતા કાકા તમે તમે તો હું ગયા, તમે બપોર દાડે આયા છો.
યા ભાઈ, મન તો જોવાની નથી કરી યાર.
ફૂમતા કાકા બધાને ખબર છે, બધા જાગતા ઊંઘે છે, તમે તો મોટી બધી ભાગડી બધો છો. સવારે વહેલું આવી જવું પડે ને આયોજન તમારે કરવું પડે.
ઓય
તે પણ હજી કાકો ભત્રીજો અને હરીબાન હજી ચો કોઈ આયા છે?
મોઢે સડાવો છો બધા. એ તો આવીને તો ઉપડી ગયા.
આ એમ તો વાવાઝોડું લઈને જતા રહ્યા તાની પછી.
ચમ
ફદકા ઉડાડ્યો હોય કે
હા
અમે તો જો અભળો સુખી ના પાડી દીધી, છૂટી પડ્યા કે હવન કરવો જ નહીં.
કરી તો
હવે
તે પણ એને એમ નહીં, એને ખૂચ્યું કેટલાથી એમ કહું છું.
આ
હવે એને એમ કીધું કે આર્યો અવન મફુજીને ઘેર ના થવો જોઈએ, અમાર ઘેર કરો.
આગળું અહીંયાનું પવિત્ર કરવું તું.
હવે
બસ આટલી વાતમાં બધું વેરણું
હવે તમે કે વાકન હવન કરો ને તો તમારે તમારે ઠીક છે ને અમારે ઠીક ના એવું.
એવું.
એ તો અમે તે દાડ મિટિંગમાં આપણે નક્કી કર્યું હતું, તાની ખબર હતી ક્યારે ફદકા ઉડાડશી.
ફટકા ઉડાડશી, પણ હવે તમે એક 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 કાળગડાની ઘોડ પેલા આવો છો રડતા રડતા, તા હવની મરે આવવું પડે ને બધાને કહેવું પડે ને થોડો ઘણો ઠપકો હાલવો પડે.
અને હોય અને ફૂમતા કાકા તમ હવે જ્યાં તમારો પહેલું વહેલા આબુ જો હવે લડાઈ એવું થયું હતું અને પેલો અરિયો પોપટ મફુજીનો હોમો થઈ ગયો હતો તો
અહીંયા અહીંયા થાપ ના મેલે.
મેલીથી બે હતો પછી એ પછી આવરીત અમારે અળખું થવાનું બે જણ આખા ગામ વચ્ચે.
તો તો મફુજી હવે હવન બંધ રહે એમ ને?
અહીંયા
હવન બંધ ને હવે હવ હવની રીતે બધાને ભોગવવા દો.
હા
ના, એ તો એ જ કે હવનું થાય છે આપણું થાય.
પેલા હાથ જોડે ને બોઘા કરે ને પૈસા બાપા કરવા દો. લાકડી હોમાં આપણા હોમાં નહીં નમી રે, એ લાકડી હોમાં નમશી.
બરોબર નહીં નમે. અને મફુજી પેલા મહારાજને ના પાડી દેજો ફોન કરી.
ના ના, એ તો હું પાડી દે. ના
આ કાકો ભત્રીજો ફદકા ઉડાડીને જોઈ ગયા.
ક્યારે ગયા?
કેર ધડો થાય બીજે ચો થાય, ઘરમાં પડી રહ્યા છે પેલા ઘુઘર મન્યાળાની ગોળી.
વાત સાચી.
તાની મારા વર્ષા તો સારું જવા દે એમ નથી.
તો બસ તાણ હવન હવે બંધ રહ્યો છે, તાણ અમે જતા ક્ષેત્રમાં કોક કોમ થાય.
હા જો તમે તાર
હવ હવ
હેડો ફૂમતા કાકા આબુ છે?
ના ના, તમે ત્યાં જો ભાઈ, હું તો બેઠો છું હોય વળી પાછા આજા વળી કે જતા રહ્યા.
તે કદ કે ડોહા આવો છો મોડા મોડાથી.
ઠપકાને પાત્ર જ છો તમે ઘણા બધા, પણ હવે કોઈ કહેવું નહીં.
અલ્યા ભાઈ, મારે તો ઘણું બધું કહેવું હોય છે, પણ આ તો શું છે કે આપણામાં આપણા ટોળામાં બે ત્રણ માણસો એવા છે ને કે હુંકારો કરવા દે એમ નહીં મારા છે.
અને ભાઈ ભૂપતજી બોલતા હોય તો હારો, હજી આ પેલો વેચ ભર્યો છે એનો ભત્રીજો અને એરો મોઢું ખાઈ જાય છે આપણું. લ્યો
એ વાયની મોઢે સડાયા છે.
અલ્યા એને જ હું ચડારે ભાજી નાખો.
શું ભાજી નાખો તો રોટલો ફૂમતા કાકા તમારાથી હવે કશું ના વળે. આટલી ઘણા થાપું નહીં છોડી તો હડફા પહેલા રાખવા પડે.
ઓય
આજ ફાની હાલે વાઘ જેવો છું હું.
કોઈ દાડો વાઘ થઈને જાતા ને કે આબરૂ પડાવશી.
અલ્યા
વાયનો વિશ્વાસ ના રખવરાય
ઓય
પડાયો પડાયો હવે
તાણે.
હળો મફુજી તાણ અમે જઈએ હવે તાણ.
નકા હવે નવી સેલના ફૂમતા કાકા કોઈ મર્યાદા કે મૌન રાખતા નહીં ને હાલતા નહીં.
તાની તો વાત છે ભાઈ. જો હાલો તાર હું એ જાઉં.
આ લ્યો તમારું પડી ગયું ખેસ.
સારું સારું.
કાકા ભત્રીજા, તમે હવનમાં તો હાડકું નાખ્યું, પણ હવે તમારા હાડકા કોણ હમા કરે છે ને એ જોજો.
હા, મારું SB Hindustani, હા.